Jay Shri Krishna, Jay mataji બધાયને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે જઈશી ચોટીલા. ચોટીલા જઈને તમને કરાવું ચામુંડમાના દર્શન. કેટલો મસ્ત છે ચોટીલા હાઈવે ઉપરનો નજારો જો.
જો કેવું મસ્તીનું છે આ,
ઊંચા ઊંચા ડુંગર જેવું લાગે. આગળ જો આ ખટારામાં પવન ચક્કીનું પાખ્યું હે એક, કેવડું મોટું બધું, ઓહો હોય.
કેવડું મોટું છે.
અહીંયા તો ટ્રાફિક એટલો હે. જો હવે સરસ ડુંગર દેખાય હા હોય. હવે જો ફાઇનલી આપણે પહોંચી ગયા ચોટીલા. આવી ગયું ચોટીલાનું બસ સ્ટેન્ડ. આ આવી ગયો ચોટીલા મંદિરે જવાનો ગેટ. હવે તો આપણે આયલા જઈશી. અહીંથી લઈ લે શ્રીફળની પ્રસાદી. હવે અહીંથી ડુંગરના પગથિયા મંડી ચડવા આપણે.
જો અહીંયા હે ફૂલ ટ્રાફિક. કેમ
ટ્રાફિકની તો વાત જ કરો માં.
આપણે મંડ્યા હે ચડવા ને અડધે પહોંચી ગયા હે. થાકી ગઈ પંછી? જો આ થાકી ગયા તો બેહી ગયા કા થાકી ગયા. જો આ મહાકાળી માતાજીનું મંદિર. જો ઉપર પહોંચી ગયા હે.
તો અહીંયા મંદિરની ઉપર છે ફૂલ ટ્રાફિક. તો અહીંયા જો દર્શન કરવાનો પણ વારો આવે એમ નથી, એટલી ટ્રાફિક છે.
અહીંયા તો મેલડીમાનું મંદિર છે, તો આપણે ન્યાય દર્શન કરી લઈએ. બાજુમાં કાળભૈરવ દાદાનું મંદિર છે, તો ન્યાય આપણે દર્શન કરી લઈએ. આ છે જો ચામુંડમાનો સિંહ, તો આપણે ન્યાય દર્શન કરી લઈએ. ડુંગર ઉપરથી ચોટીલા ગામનો નજારો બહુ સરસ દેખાય છે. માતાજીની ધજા તો જોવો કેવડી સરસ મજાની બાવન ગજની ફરકે છે. દર્શન કરી લીધા ને હવે આપણે ઉતરી જઈએ નીચે. ડુંગર ઉતરતા તો આખું ચોટીલા ગામ સરસ મજાનું દેખાય છે અહીંથી.
તો જો આપણે આવી ગયા છે હવે બજારમાં નીચે.
જો હવે બહાર નીકળી ગયા છે અમે. પંછીબેને લઈ લીધો આ બેગ.
આ ચામુંડા માતાજીનો મઠ છે ને ઉપરનું શિખર.